ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાની જે રેસીપી બનાવવાની છે તમે પૂરેપૂરી જોજો, કારણ કે આજે આપણે ચણાની દાળનું લસણીયું બનાવવાનું છે મિત્રો. સરસ મજાનું, તમે જો કોઈ દિવસ ખાધું ના હોય તો એકવાર જરૂરથી આ રીતે ટ્રાય કરજો મિત્રો, કારણ કે ચણાની દાળનું લસણીયું ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. બાજરીના રોટલા સાથે આપણે સર્વ કરવાનું છે મિત્રો, કારણ કે રોટલા સાથે શિયાળાની ઋતુ હોય અને ચણાની દાળનું લસણીયું હોય તો ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે મિત્રો. તો ચાલો આજે હું તમને તેના માટે જે મટીરિયલ લીધેલું છે તે હું તમને પહેલાં બતાવી દઉં મિત્રો, ત્યાર પછી આપણે બનાવવાની શરૂઆત કરશું મિત્રો. તેના માટે આપણે બે લીલા મરચાં લીધેલા છે, લીમડો છે, લીલા કાંદા છે, લીલું લસણ છે, ટામેટું છે, આપણી વાલી વાલી કોથમીર છે અને ચણાની દાળ લીધેલી છે મિત્રો. તો ચાલો આજે આપણે સૌપ્રથમ ચણાની દાળને બાફી લઈએ, ત્યાર પછી તેનું સરસ મજાનું જે આપણે લસણિયું બનાવશું અને બાજરીના રોટલા સાથે સર્વ કરશું મિત્રો. તો ચાલો તમે પૂરેપૂરી રેસીપી જોઈજો મિત્રો. ચાલો મિત્રો, આજે આપણે શાક સાથે સર્વ કરવા માટે સરસ મજાના બાજરીના રોટલા પણ બનાવી લઈએ મિત્રો, કારણ કે દાળના લસણિયા સાથે બાજરીના રોટલાનો સ્વાદ સરસ મજાનો આવતો હોય છે મિત્રો. તમે પણ શિયાળાની અંદર બાજરીના રોટલા ખાવ છો કે કેમ તે મને કોમેન્ટ દ્વારા જણાવજો મિત્રો, કારણ કે શિયાળાની અંદર બાજરીનો રોટલો ખાવાથી શરીરને પણ થોડીક પ્રમાણમાં ગરમી મળતી હોય છે મિત્રો. તો ચાલો આપણે શાકને સર્વ કરવા માટે સરસ મજાનો આપણો બાજરીનો રોટલો તૈયાર કરી લઈએ મિત્રો. ચાલો મિત્રો, આપણો સરસ મજાનો બાજરીનો રોટલો તૈયાર થઈ ગયો છે, તમે જોઈ રહ્યા છો.
ચાલો તો હવે એને દેશી ઘીથી ચોપડી લઈએ, કારણ કે બાજરીના રોટલાને ચોપડેલો હોય તો લુખો ખાવાની પણ મજા આવતી હોય છે મિત્રો. ખરેખર તો મારે શિયાળાની અંદર જો રોપડે ચોપડેલો રોટલો હોય અને ગોળનું દડબું હોય તો કશું જરૂર પડતી નથી. સાથે કાંદો હોય સૂકો, ખાવાની ખૂબ જ મજા આવે છે મિત્રો. ચાલો મિત્રો, આપણે આજે સરસ મજાનું દાળનું જે લસણીયું બનાવવાનું છે તેના માટે સરસ મજાનો આપણે વઘાર કરી લઈએ. તો ચાલો, સૌપ્રથમ તેલ મૂકેલું છે, તેમાં થોડીક રાઈ, થોડુંક આખું જીરું વઘાણી, તેમજ આપણે જે બાદિયાનો ને તે મસાલો ઘરે બનાવેલો છે તે પણ ઉમેરી દઈશું. તેમજ લીલા કાંદાનું કટિંગ જે કરેલું છે, તેમજ લીલું લસણનું પ્રમાણ વધારે રાખજો મિત્રો. તેમજ ટામેટાં અંદર ઉમેરી દેવાના છે મિત્રો, કારણ કે આની અંદર લીલું લસણનું મહત્ત્વ ખૂબ જ હોય છે. લીલો લીમડો, એને આપણે ધીમા તાપથી થોડીક વાર સુધી તૈયાર થવા દઈશું મિત્રો. ચાલો, થોડુંક આપણે સ્વાદ પ્રમાણે મીઠું પણ ઉમેરી દઈએ, થોડીક હળદર, એક ચમચી ધાણા જીરું, તીખું મરચું, કારણ કે જો તમે તીખું ખાઈ શકતા હોય તો મસાલો થોડોક વધારે નાખજો મિત્રો, કારણ કે બાજરીના રોટલા સાથે ખાવાનું હોવાથી તેનો સ્વાદ ચટાકેદાર આવતો હોય છે મિત્રો. ચાલો, આપણે જે દાળને બાફીને તૈયાર કરેલી છે ચણાની દાળને તે અંદર ઉમેરી દઈશું. હવે તમે જોઈ રહ્યા છો મિત્રો, કારણ કે ચણાની દાળ તો જો બાફેલી મીઠાવાળી તમે ખાઓ તો પણ મજા આવતી હોય છે, પરંતુ એની સાથે આવો સરસ મજાનો વઘાર કરીને ઊંચા પ્રમાણમાં લીલું લસણ અથવા તો તમે જો સૂકું લસણ નાખીને બનાવશો તો પણ ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે મિત્રો. કારણ કે અત્યારે તો લીલું લસણ પૂરતા પ્રમાણમાં મળતું હોવાથી તેનો સ્વાદ સરસ મજાનો આવતો હોય છે મિત્રો. એટલા માટે આપણે લીલું લસણ ફૂલ નાખતા હોય છીએ. ચાલો તો હવે શાકને થોડીક વાર સુધી તૈયાર કરીને નીચે લઈ લઈશું. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો આપણું સરસ મજાનું ચણાની દાળનું લસણીયું તૈયાર થઈ ગયું છે. તો તમે જોઈને જ મોઢામાં પાણી આવી જાય તેવું આપણું સરસ મજાનું લસણીયું તૈયાર છે મિત્રો. તો ચાલો આપણે હવે આજે આપણા ત્રીજા માળના વાડાની અંદર જે બગીચો બનાવેલો છે તેની અંદર જ બેસીને જમશું મિત્રો, કારણ કે તેની અંદર આપણને જમવાની ગામડાની વાડી જેવી જ મજા આવશે મિત્રો. તમે પણ તેનો સ્વાદ લઈ શકો છો. ચાલો મિત્રો, તો હવે આપણે જમી લઈએ, કારણ કે સરસ મજાનું આપણું ચણાની દાળનું લસણીયું તૈયાર છે. તેની સાથે જમવા માટે બાજરીનો રોટલો છે, છાશ છે, રાયતા મરચાં છે, તેમજ આપણો સૂકો કાંદો પણ છે મિત્રો, ગોળ છે. તો ચાલો આપણા બગીચામાં બેસીને જમી લઈએ. તમે પણ એક વખત ચોક્કસથી આવું ચણાની દાળનું લસણીયું બનાવજો મિત્રો, કારણ કે ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે. શિયાળાની ઋતુની અંદર એકવાર ચોક્કસથી આવું બનાવજો. મને કોમેન્ટ દ્વારા જણાવજો કે ખરેખર તેનો સ્વાદ કેટલો સરસ આવતો હોય છે મિત્રો. તો ચાલો આપણે હવે સર્વ કરી લઈએ, રોંઢો કરી લઈએ, ખાઈ લઈએ. જો તમને મારો આ વિડીયો પસંદ આવતો હોય, એટલે કે રેસીપી ગમતી હોય, તો ચોક્કસથી મિત્રો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને હું તમને બીજા પણ આવા વિડીયો મોકલી શકું મિત્રો. તો ચાલો હવે જમી લઈએ. જય માતાજી, જય યોગેશ્વર ભગવાન.